arvalli જિલ્લામાં આવેલા કાલીયાકુવાથી જીતપુર સુધીનો રોડ અત્યંત બિસ્માર હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લી કાલીયાકુવાથી જીતપુર સુધીના બિસ્માર રસ્તાથી વાહન ચાલકો અને લોકો પરેશાન છે. કાલીયાકુવાથી જીતપુર સુધીનો ચાર કિલોમીટરનો અંતર કાપતા વાહન ચાલકો અને લોકો ત્રાહિમામ પોકારી જતા હોય છે, ત્યારે સ્થાનિક લોકોની અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ગામના સરપંચે જણાવ્યું કે માર્ગ પર મોટું વાહન તો ઠીક છે, પણ બાઇક લઈને જતા પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે બેલિયો ગામના લોકોએ તાત્કાલિક રોડનું કામ કરવાની માંગણી કરી છે.
કાલિયાકુવા રોડ જીતપુરથી ચાર કિલોમીટરનો રસ્તો બાકી છે. એક બે મહિનાથી મેટલ નાખી મોટી મોટી, એટલે મેટલનો નાખ્યા પછી કોઈ હજી કામ લેવામાં આવ્યું નથી. માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બાઇકોવાળાને તો પૂરી પરેશાન થઈ જાય. જીપોવાળાને બી ગાડીઓ પંચર થઈ જાય. મેટલનું કોઈ હજી નિરાકરણ આવી નહીં. સરકાર અને કોન્ટ્રાક્ટરો એના સામે કોઈ ધ્યાન દોરે અને લગ્નગાળો આવે વહેલી તકે રસ્તો બને એ રીતની પ્રોસેસ કર્યું હોત તો સારું હતું. એ લગભગ વર્ષોથી ખરાબ એ, પાંચ વર્ષથી દસ વર્ષથી, પણ અત્યારે કોમ લીધું કોન્ટ્રાક્ટરે, પણ એને બે મહિનાથી એના સામે કોઈ અત્યારે જોયું નહીં.